અસ્વસ્થામાંથી સહન ના થયું, એટલે અસ્વસ્થામાં એ બીજું એક બ્રહ્માસ્ત્ર મંત્ર ભણ્યો છે અને એ બ્રહ્માસ્ત્ર છોડ્યો, ઉત્તરાના ગર્ભની અંદર છોડ્યું છે. અને ઉત્તરાના ગર્ભની અંદર જે ગર્ભ છે એ ગર્ભનો નાશ થઈ જાય. અને ઉત્તરા દોડતી દોડતી ભગવાનના ચરણોમાં આવી છે. હે Krishna, બચાવો મને, બચાવો. એ કહે, મારા ગર્ભની અંદર કોઈ મારા ગર્ભને નષ્ટ કરતું હોય એવું મને લાગી રહ્યું છે. અરે હું મરી જાઉં તો ભલે મરી જાઉં, મારું મૃત્યુ ભલે થાય, પણ મારા પેટમાં જે ગર્ભ રહ્યો છે એનું પ્રભુ તમે રક્ષણ કરો. એ કહે. આ ઉત્તરા જો પોતાના સસરા અર્જુન બાળાશાહી છે, પણ એના શરણે નથી ગઈ. કેમ? તો કે દ્રૌપદીએ કીધું હતું કે બેટા, ક્યારે પણ કાંઈ કષ્ટી પડે, કાંઈ દુઃખ પડે ને, અન્યના શરણે ના જવું, બીજા કોઈના શરણે જવું નહીં, પ્રભુના શરણે જવું. એ કહે, પ્રભુના શરણે જઈએ તો જ આપણું દુઃખ દૂર થશે, બાકી અન્યના શરણે નહીં થઈ શકે. અરે કાંઈ દુઃખ હોય તો ત્રિકમજી ભગવાનના શરણે જઈએ, મા હિંગળાજના શરણે જઈએ. બીજાના ખોટા પગ પકડવા એના કરતા ભગવાનના પગ પકડવા એ કહે, અને તો જ દુઃખ દૂર થશે એ કહે. દ્રૌપદીએ પહેલેથી એને ઉત્તરાને કીધું હતું એ કહે, અરે ઉત્તરા, આ પાંચ પાંચ પાંડવો બેઠા હતા, દાદા ભીષ્મ ગુરુ દ્રોણાચાર્ય બેઠા હતા, અને એનો દુષ્ટ દુશાસન મારું વસ્ત્ર હરણ કરતો હતો, વસ્ત્ર ખેંચતો હતો. હું એક એકના શરણે ગઈ, મારું કોઈ રક્ષણ ના કરી શક્યું. અને મેં મારા પ્રભુને યાદ કર્યા, Krishna ને યાદ કર્યા, Krishna એ મારું રક્ષણ કર્યું હતું. અન્યનું શરણું નહીં, ભગવાન Krishna નું શરણું પકડજે. અને એ વાત અત્યારે ઉત્તરાને યાદ આવી છે, એટલે એ સમરથ સસરા બાજુમાં ઊભા છે, ત્યાં ગઈ નથી, ધર્મના શરણે પણ નથી ગઈ, અને ભગવાન Krishna ના શરણે ગઈ. હે Krishna, હે જગતના પતિ, મારા ગર્ભની અંદર બાળક છે, એ બાળકને કોઈ મારી રહ્યું છે, બચાવો એને કહે, એનું રક્ષણ કરો. મારું રક્ષણ નહીં થાય તો ચાલશે, પણ મારા ગર્ભનું રક્ષણ કરો એ કહે. સ્તુતિ કરી છે. ભગવાન તરત જ એના ગર્ભનું રક્ષણ કર્યું છે. ભગવાન ઉત્તરાના ગર્ભની અંદર ગયા છે, પ્રવેશ કર્યો છે. જુઓ, ઉત્તરા બહુ ભાગશાળી છે હો, નકા ભગવાન ક્યાંય જન્મ્યા નથી, પ્રગટ થયા છે. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, ભગવાન પ્રગટ થયા, ક્યાંય જન્મ્યા નથી, પેટમાં નથી ગયા ભગવાન, ગર્ભમાં ક્યાંય નથી ગયા. Krishna માં પણ ભગવાન ત્યાં પ્રગટ થયા છે, એવી કથા છે. અને આ તો ભગવાન એ ઉત્તરાના ગર્ભની અંદર એક પ્રવેશ કર્યો, બોલો. અને એ બ્રહ્માસ્ત્રથી એ બાળકનો રક્ષણ કર્યું છે. ચક્ર છોડી અને એનું રક્ષણ કર્યું, બ્રહ્માસ્ત્રનો નાશ કર્યો છે. અને ઉત્તરા રાજી રાજી થઈ. એ ઉત્તરા કોણ? અભિમન્યુની પત્ની, વિરાટ રાજાની દીકરી. વિરાટ નગરી એટલે એમ કે આપણી આ ગેડી, એવો ઇતિહાસ છે આપણો વિરાટ નગર. અને એ 14 વર્ષના વનવાસ વખતે 1 વર્ષ વનવાસ છુપાવેશમાં રહેવું, એટલે પાંડવો અહીંયા રહેલા 1 વર્ષની અંદર છુપાવેશમાં. અને ત્યારે એ અભિમન્યુના લગ્ન આ ઉત્તરાથી થયા હતા. વિરાટ નગરની રાજાની દીકરી એ ઉત્તરા, અને મૃત્યુ પામેલો એ અભિમન્યુ એની પત્ની એની આ ઉત્તરા છે. અને એ ઉત્તરાએ ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાને એના ગર્ભનું રક્ષણ કર્યું છે એ કહે. અને આ બધું જોયું ને એટલે કુંતા હવે ભગવાન Krishna ની સ્તુતિ કરે છે. એ કહે, કુંતા કહે છે કે હે Krishna, હવે હું તને ઓળખી ગઈ છું. એ કહે, તું મારા ભાઈનો દીકરો નથી, તું જગતનો નાથ છો. એ કહે, માં કુંતા ભગવાન Krishna ના ચરણોમાં પડ્યા છે, પગમાં પડવા ગયા છે. Krishna કહે, નહીં નહીં ભઈબા, અરે હું તો તમારા ભાઈનો દીકરો છું. એ કહે, હું થોડો ભગવાન છું, હું થોડો જગતનો પતિ છું. હે Krishna, તું દેવકીનો દીકરો નહીં, યશોદાનો દીકરો નહીં, નંદબાબા વાસુદેવનો દીકરો નહીં, તો તો સ્વયં પરમાત્મા છો. એ કહે, જગતનો નાથ છો, જગતનો તાત છો, જગતનો પિતા છો. એ કહે, હે ઋષિકેશ, તું તો જગતનો આધાર છો. એ કહે, કુંતા બહુ સ્તુતિ કરે છે. Krishna કહે, નહીં નહીં પ્રભુ, નહીં માં, ભૈબા. કુંતા કહે, હું તને ઓળખી ગઈ છું. એ કહે. Krishna કહે, ભૈબા, તમારે જે માંગવું હોય તે માંગી લો. જો ઓળખી ગયા હોય તો હું તમે જે માંગો એ આપવા તૈયાર છું. એ કહે. અને કુંતાએ શું માંગ્યું ખબર છે ને? દુઃખ. કુંતાએ જે માંગ્યું એ કોઈ માંગી શકે નહીં. વારંવાર પ્રભુ અમને દુઃખ આપી કહે, હે Krishna, વારંવાર હું દુઃખ માંગુ છું. કેમ? તો કે જ્યાં જ્યાં અમને દુઃખ પડ્યું તું મારી સાથે હતો એ કહે. અને હવે જેવું સુખ આવ્યું તું જવાની વાત કરે કે હવે હું દ્વારકા જાઉં.
અરે એ સુખને શું કરવાનું કે પ્રભુ અમારાથી વિમુખ થઈ જાય? એ સુખને શું કરવાનું, ભગવાન અમારાથી નીકળી જાય? કુંતા કહે, હે Krishna, તું અમને વારંવાર દુઃખ આપ. કેમ? તો કે વારંવાર દુઃખ આપને તો વારંવાર તારા દર્શન થાય છે, વારંવાર તારા દર્શન થાય. એ સુખ કરતા એ દુઃખ સારું એ કે.